Halvad તાલુકાના સુંદરગઢ ગામના ચોકમાંથી 500 લીટર દેશી દારૂ છે તે હળવદ પોલીસે ઝડપી લીધો છે. મિત્રો, આ તમે મારી પાછળ જોઈ રહ્યા છો, આ થાર કાર છે અને બોલેરો પિકઅપ જે છે ગાડી છે, આ બંને દારૂ સાથે ભરેલી હતી અને પોલીસને ખબર પડી. હળવદ પોલીસ જે છે એ ઘટના સ્થળે પહોંચીને પોલીસ ઘટના સ્થળે પહોંચતાની સાથે જ આરોપીઓ ફરાર થઈ ગયા છે. પોલીસે થાર કાર અને બોલેરો પિકઅપ જે ગાડી છે એને ઝડપી લઈ હળવદ પોલીસ મથકે લઈ આવ્યા છે અને 500 લીટર જેટલો આ દેશી દારૂ છે મિત્રો, જે દેશી દારૂ સુંદરગઢથી અન્ય કોઈ તાલુકા કે જિલ્લા મથકે દારૂ પહોંચાડવાનો હતો એવી પોલીસને બાતમી હતી, જેના બાતમીના આધારે જ આ પોલીસના જવાનો છે, હળવદ પોલીસના જે જવાનો છે, આ વિડીયોમાં પણ તમે જોઈ રહ્યા છો મિત્રો, આ જવાનો સુંદરગઢ ગામે પહોંચી ગયા અને દારૂનો જથ્થો અન્ય તાલુકા જિલ્લા મથકે પહોંચે એ પહેલાં પોલીસ સ્ટેશને પહોંચાડી દીધો છે પોલીસે. આ બનાવમાં મિત્રો વાત કરીએ તો આજે બપોરના સમયે હળવદ તાલુકાના સુંદરગઢ ગામે ગામના ચોકમાં દારૂ ભરેલી બે એક થાર કાર અને બોલેરો પિકઅપ જે છે મિત્રો એ પડી હોવાની બાતમી હળવદ પોલીસને મળી હતી, જેના કારણે પોલીસના જવાનો સુંદરગઢ ગામે પહોંચ્યા અને ચોકમાં જે આ ગાડીઓ પડી હતી તેમાં તપાસ કરી તો એમાં જુદા જુદા બાચકાઓ જે છે દારૂ ભરેલા, સ્પેશિયલ દારૂ જે છે એ કમ્પ્લીટ બનાવી નાખેલો છે. હવે આમાં પાણી નાખીને કોથળીઓ ભરીને સીધો ગ્રાહકો સુધી પહોંચી જાય મિત્રો. આ 500 લીટર દારૂ છે, 1 લાખ રૂપિયાની કિંમતનો આ દારૂ છે, એ દારૂ ઝડપી લીધો છે. તેની સાથે આ સનાતન લખેલી થાર કાર છે મિત્રો, એના નંબર પાછળ લખેલા છે, આગળ ખાલી સનાતન લખેલું છે. એ ના તમને નંબર આપું થાર કારના તો GJ 36 AJ 8282 નંબરની આ થાર કાર છે. તેની સાથે આ બોલેરો પિકઅપ છે મિત્રો, એના નંબર છે GJ 36 20 V 3010 નંબરની. આ બંને જે છે એ કાર અને આ બોલેરો પિકઅપ એની પણ પોલીસે અટકાયત કરી છે, મતલબ કે એને પણ ઝડપી લીધી છે અને એને પણ હળવદ પોલીસ મથકે લઈ આવ્યા છે. થારની કિંમત દર્શાવી છે 10એક લાખ રૂપિયા જેવી, બોલેરોની કિંમત બતાવી છે 3 લાખ રૂપિયા જેવી અને દારૂની જે કિંમત છે એ લાખ રૂપિયાનો આ દારૂ છે. એટલે કુલ પોલીસે 14 લાખ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ જે છે, 1 લાખ રૂપિયાનો દારૂ અને 13 લાખનો મુદ્દામાલ છે તે હળવદ પોલીસે જપ્ત કર્યો છે. તેની સાથે આમાં જે આરોપી છે અશ્વિન ઉર્ફે ભોપો ચંદુભાઈ ખાંભડિયા, જે હળવદ તાલુકાના સુંદરગઢ ગામે રહે છે, તે અને એક અન્ય વ્યક્તિ, કુલ બે વ્યક્તિઓ સામે હળવદ પોલીસે ગુનો દાખલ કર્યો છે. હાલ અત્યારે આ દારૂનો જથ્થો જે છે તે જે જગ્યાએ પોલીસ ટૂંકમાં જૂના પોલીસ સ્ટેશન કે ત્યાં રાખે ત્યાં આગળ લઈ જવામાં આવી રહ્યો છે. આ ઘટનામાં અશ્વિન ખાંભડિયા નામના વ્યક્તિ સામે પોલીસે ગુનો દાખલ કર્યો છે. તેની સાથે અન્ય એક વ્યક્તિ છે, એટલે કુલ બે વ્યક્તિઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને લાખ રૂપિયાનો દારૂ, 13 લાખના વાહનો મળી 14 લાખનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. તેની સાથે પોલીસ એ દિશામાં પણ તપાસ કરી રહી છે કે આટલો મોટો દારૂનો જથ્થો ક્યાં ઉતારવામાં આવ્યો હતો, મતલબ કે કોઈની પાસેથી લાવવામાં આવ્યો હતો, ક્યાંય ભઠ્ઠી ચાલુ કરી અને દારૂ બનાવવામાં આવ્યો હતો અને તેની સાથે આ દારૂનો જથ્થો ક્યાં પહોંચાડવામાં આવનાર હતો, તેમ સહિતની જે કંઈ તપાસ છે એ તપાસ પોલીસ કરી રહી છે. આભાર મિત્રો.